અહીંયા આપણું થેપલા અપાય છે અને ભાઈ મળી ગયા છે અમરેલીના. અહીંયા સૌરાષ્ટ્રના જાજા ભાગે છે ને ભાઈ?
હા,
કેટલાક અહીંયા અંદાજે સૌરાષ્ટ્રના આપણા રહેતા છે?
સૌરાષ્ટ્રના જ છે.
તો જાજા ભાગે અહીંયા સૌરાષ્ટ્રના છે. ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, સવાર સવારમાં ચા પાણી પી લીધા છે. અને તમે વિચારતા હશો કપડાં કેમ પાછા એના છે, તો ભાઈ એમાં એક સિક્રેટ છે. અંબામાં અત્યારે હીરાબાગની આજુબાજુમાં ક્યાંય ગુજરાતી મળતું નથી રાતે, એટલે બહુ ગોઈતું. અને હાલો મારા કલેજા, સ્વાગત સ્વાગત ના સ્વાગત, ફરી પાછું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે ફરી પાછું તમારું આપણા નવા વ્લોગમાં. તો ભાઈ કાલે થોડુંક લેટ થઈ ગયું હતું ગેસ્ટને લેવા મૂકવામાં, અને કાલે વાગી ગયા હતા રાતના અઢી અઢી વાગી ગયા હતા, એટલે પછી ગાડીમાં સુવાનો પ્લાન હતો, પણ કસ્ટમરને આવ્યા કે નહીં, તો દરાર એમના ફ્લેટે, એટલે કે આ ફ્લેટમાં ઉપર દસમા માળે એમનો ફ્લેટ છે, જે કસ્ટમરના રિલેટિવ છે એનો. અને આવી રીતે જે આ કંઈક એરિયો, મસ્ત મજાનું એપાર્ટમેન્ટ છે. અને ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી હતી કાલે બારે હતા તો. તો આજનો વ્લોગ સ્પેશિયલ થવાનો છે, કેમ કે આજે સુરત સિટીમાં જે હીરાની ફેક્ટરીઓ હોય છે, જે એમ કહેવાય કે હીરાના કારખાના હોય છે, આપણે એની વિઝિટ કરવાના છીએ. જોઈએ હવે વિઝિટ કરીએ છીએ કે કેમ. બાકી તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને આવવાની છે ફૂલ મજા. અને સુરતમાં છે આજે આપણો બીજો દિવસ. આવી ગયા છીએ આપણે હવે ગાડીમાં, બસ થોડીક વારમાં નીકળવાનું છે. સુરતમાં ને સુરતમાં જ છે. હજી જે સાહેબ છે એને સુરતમાં ભાઈ કહે ને કે રિલેટિવ જાજા છે, એટલે બધાય ટાઈમ દેવો પડે એવી રીતનું છે. અને ફ્રેન્ડલી છે
गजब बेइज्जती है।
છે જે કસ્ટમર છે એ ફ્રેન્ડલી છે,
अच्छा, ठीक है।
સારું ધ્યાન રાખે ડ્રાઈવરનું ને વ્યવસ્થિત છે. ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, સવાર સવારમાં ચા ચા પાણી પી લીધા છે. અને તમે વિચારતા હશો કે કપડાં કેમ પાછા એના છે, તો ભાઈ એમાં એમાં એક સિક્રેટ છે, કેમ કે પ્લાન હતો બે દિવસનો, મને બે દિવસનું કીધું હતું આ ટ્રીપનું કે ભાઈ બે દિવસ જ જવાનું છે, બે કે ત્રણ દિવસમાં આવતું રહેવાનું છે. તો આપણે એક જોડી તો પહેરીને આવ્યા હતા અને બે જોડી નાખી લીધી હતી. ટોટલ ટોટલ ત્રણ જોડી હતી, એક પહેરેલી અને બે નાખેલી. તો સડનલી એવું થયું કે ત્રણ દી ત્રીજો દી તો થઈ ગયો, એટલે બીજા કપડાં છે નહીં, એટલે એક જોડી પડ્યા છે, એ હવે કાલ પહેરવાના છે. તો પછી એના એ કપડાં ભાઈ પહેરવા પડ્યા.
अच्छा, हमको सिखा रिया है।
નાહીને સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને પાછા એના એ કપડાં પહેરવા પડ્યા. તો આવી રીતે હતું અને તમે વિડીયોમાં બન્યા રહેજો. બાકી મળીએ છીએ ફરી પાછા આગળ. તો મિત્રો આપણે આવી ગયા છીએ જમવા માટે. વાગી ગયા છે અત્યારે બપોરના સાડા બાર, પોણા એક જેવું થઈ ગયું છે અને અત્યારે આપણે આવી ગયા છીએ જમવા. કાલે જ્યાં આપણે જય માતા ત્યાં પંજાબી ખાધું હતું, ત્યાં બરોબર હતું નહીં, ફૂડ એકદમનું બેકાર હતું. એટલે અત્યારે આપણે કાઠિયાવાડી જમવા આવી ગયા. આજે પંજાબી ખાવાની ઈચ્છા હતી, પણ હવે કાલે જે આપણે ભટકાઈ ગયા એમાં આજે કોઈ ઈચ્છા છે નહીં. આજે કાઠિયાવાડી ખાવા આપણે બાઇક લઈને આવી ગયા, જે કસ્ટમરના રિલેટિવ છે એના બીજી જગ્યાએ લોકેશન ચેન્જ થઈ ગયું છે, ત્યાં આવ્યા છે. એમનું બાઇક લઈ આપણી ગાડી ત્યાં રાખી અને બાઇક લઈને આવી ગયો જમવા. અને રઘુવીર હોટલ કરીને છે એકદમ રોડને કાંઠે, અને આવી રીતે છે કંઈક અત્યારનું જમવાનું. તો જમી કરી અને હવે પાછું લોકેશન ચેન્જ થવાનું છે બપોર પછી, કેમ કે રિલેટિવ છે જાજા. મેં તમને કાલે પણ કીધું હતું કે રિલેટિવ છે જાજા, એટલે લોકેશન ચેન્જ થવાનું છે. તો હવે જોઈ મળીએ. તો મિત્રો આપણે જમી લીધું છે અને જમીને બહાર આવી ગયા. એ ફૂડ હતું એક નંબર, કાઠિયાવાડી થાળી જે આપણા કાઠિયાવાડમાં મળે ને એવી જ હતી. અને આ આખું રેસ્ટોરન્ટ છે, તમે ગમે ત્યારે સુરતમાં આવો, અહીંથી કામરેજ સર્કલ છે મેન, આ કામરેજ રોડ છે. અહીંથી ગમે ત્યારે આવો તો ડાબા હાથ ઉપર જ આવે. કામરેજ સર્કલથી થોડાક આગળ આવો તો થોડાક આગળ આવીને જ આવે છે રઘુવીર કાઠિયાવાડી ધાબા. તો અહીંની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે બાઇક લઈ અને નીકળી જઈએ આગળ. તો ચાલો મિત્રો, પાછી આપણે ઊભી રાખી દીધી છે અને પાન ફાકી ખાવા માટે ઊભી રાખી છે. ટુ વ્હીલ એટલે કઈ ઉપર નહીં, ફોર વ્હીલ હોય તો વળી પાર્કિંગની મગજમારી રહે. અહીંયા આપણા રાજકોટના સૌરાષ્ટ્રના જાજા રહીએ, જાજા ભાગે જે વરાછા વિસ્તારમાં છે, કામરેજ વિસ્તારમાં છે. જોકે જે કસ્ટમરને લઈને આવ્યો હતો ત્યાં પણ આપણા સૌરાષ્ટ્રના જાજા છે. અને અહીંયા આપણું થેપલા અપાય અને ભાઈ મળી ગયા છે અમરેલીના. અહીંયા સૌરાષ્ટ્રના જાજા ભાગે છે ને ભાઈ,
હા,
કેટલાક અહીંયા અંદાજે સૌરાષ્ટ્રના આપણા રહેતા છે?
સૌરાષ્ટ્રના જ છે.
તો જાજા ભાગે અહીંયા સૌરાષ્ટ્રના જ છે. અને હવે નીકળવાનું છે બપોર પછી હીરાબાગ બાજુ. તો હવે જોઈએ જવાનું થાય છે કે કેમ, બાકી મળીએ છીએ આગળ. તમે વિડીયોમાં બન્યા રહેજો, બાકી મળીએ છીએ પાછા આગળ. તો મિત્રો વાગી ગયા છે અત્યારે રાત્રિના અગિયાર અને આપણે આવી ગયા છીએ જમવા. કેમ કે જ્યાં હીરાબાગે મેં તમને વાત કરી હતી કે ફેક્ટરીએ જવાનું છે, ત્યાં ગયા નથી અને આખો દી એટલામાં ને એટલામાં રિલેટિવના ઘરે ફેરા કર્યા છે. અત્યારે પાછા કાલે જે જગ્યાએ હતા એ જગ્યાએ આવી ગયા છે. અને જમવામાં અત્યારે હીરાબાગની આજુબાજુમાં ક્યાંય ગુજરાતી મળતું નથી રાતે, એટલે બહુ ગોઈતું અને મળતું નથી. અને જ્યાં થાળી સિસ્ટમ હોય છે એ હોતી નથી, એટલે આપણે અત્યારે પાઉંભાજી બધું ખાઈ અને નીકળીએ છીએ. સાહેબને ત્યાં બધા બેઠા છે. આવી રીતે કંઈક રેસ્ટોરન્ટમાં આપણે રાખી દીધી, પાઉંભાજીનો ઓર્ડર કરી દીધો છે અને આ પાઉંભાજીને ખાઈ અને નીકળીએ છીએ પાછા આગળ. હવે કાલે જવાનું છે વડોદરા, તો જોઈએ છીએ કે ચા પાણી પીને નીકળવાનું છે કે જમીને નીકળવાનું છે. અને બાકીનું હવે જોઈએ કાલે. બાકી વિડીયોમાં બન્યા રહેજો, મળીએ છીએ પાછા આગળ. મિત્રો તો વાગી ગયા છે ભાઈ રાત્રિના સાડા બાર. ફરી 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 ફરી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ફરી અને આવી ગયા હી એના રિલેટિવનું ઘર. આ સોસાયટી છે અને અહીંયા આવી રીતે છે, તો આ ટાઈપનું છે અહીંયા. તો આ હતો ભાઈ આજનો આપણો નાનકડો વ્લોગ. આજે થોડોક નાનો છે, કાંઈ બતાવવાનું નહીં એના માટે સોરી, કાંઈ એક્સપ્લોર ના થયું, પણ જે પણ કાંઈ હતું સુરતના ડે ટુનું તે તમને બતાવ્યું. તો મળીએ છીએ ફરી પાછા કાલના વ્લોગમાં. કાલે હવે થઈ જવાનું છે રિટર્ન વડોદરા. એક થોડોક વિરામ લેવાનો છે, હજી એક રિલેટિવનું ઘર બાકી છે. બાકી હવે નીકળી જવાનું છે કાલે રાજકોટ. તો આશા છે કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાર સુધી બાય બાય.